સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, નેશનલ હેલ્થ મિશન અંતર્ગત છે વિવિધ પોસ્ટ ઉપર છે ભરતીઓની જાહેરાત બહાર પડી છે, જેમાં account cum data operator, M P H W, F H W, staff nurse વગેરે અલગ અલગ પોસ્ટ ઉપર ભરતી આવેલી છે. પગાર ધોરણ છે તેમાં ત્રીસ હજાર જેવો પગાર ધોરણ રહેલો છે. લાયકાત છે ધોરણ બાર પાસ, ગ્રેજ્યુએશન, બીએસસી નર્સિંગ, અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ લાયકાતો રહેલી છે. તો આ વિડીયોમાં છે આના વિશે છે સંપૂર્ણ માહિતી જોવાના છે. તો વિડીયોમાં છે શરૂઆતથી અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો અહીં તમે જોઈ શકો છો મિત્રો, નેશનલ હેલ્થ મિશન અંતર્ગત છે અગિયાર માસના કરાર આધારિત આ ભરતી રહેલી છે. આ માટે ઉમેદવારે છે તે સત્યાવીસ આઠ સુધી છે આના ઓનલાઈન ફોર્મ છે ભરવાના રહેશે. સત્યાવીસ આઠ સુધી આરોગ્ય સાથી ગુજરાત ડોટ જીઓવી ડોટ ઇન આની ઓફિશિયલ વેબસાઇટ છે, ત્યાં તમારે છે ફોર્મ ભરવાના રહેશે. સત્યાવીસ તારીખ છેલ્લી છે. હવે મિત્રો, આપણે જગ્યાની વાત કરીએ તો પહેલી જ જે જગ્યા છે તે છે એકાઉન્ટ કમ ડેટા ઓપરેટરની જગ્યા છે અને આમાં છે તે પાંચ કુલ જગ્યા ઉપર ભરતી આવી છે અને પિસ્તાલીસ વર્ષ સુધીની મહત્તમ વયમર્યાદા રાખવામાં આવેલી છે. આ માટે છે ગ્રેજ્યુએશન ઇન કોમર્સ, કોમર્સમાં ગ્રેજ્યુએશન કરેલું હોય તે ઉમેદવારો છે આમાં એપ્લાય કરી શકે છે અને પગાર ધોરણ છે વીસ હજાર રૂપિયા ફિક્સ પગાર ઉપર ભરતી કરવામાં આવશે. બીજી મિત્રો જે જગ્યા છે તે છે ન્યુટ્રિશન આસિસ્ટન્ટની જગ્યા છે. એક જગ્યા ઉપર ભરતી છે. આમાં પણ મહત્તમ વયમર્યાદા પિસ્તાલીસ વર્ષ સુધીની છે અને આમાં મિત્રો છે એમએસસી અથવા તો બીએસસી ફૂડ એન્ડ ન્યુટ્રિશન માગેલું છે અથવા તો એમએ બીએ હોમ સાયન્સ કરેલું હોય તો પણ આમાં ચાલશે. આ ઉપરાંત અન્ય પણ મિત્રો આમાં રહેલા છે લાયકાત. તો જે પણ ઉમેદવારો છે આ એમએસસી અથવા બીએસસી ફૂડ એન્ડ ન્યુટ્રિશનનો કોર્સ કરેલો હોય તો આમાં એપ્લાય કરી શકે છે. સોળ હજાર રૂપિયા ફિક્સ પગાર ઉપર છે આમાં ભરતી કરવામાં આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ, ત્રીજી ભરતી છે તે છે કોમ્યુનિટી હેલ્થ ઓફિસરની મિત્રો ભરતી છે. તેમાં પાંચ જગ્યા છે અને ચાલીસ વર્ષ સુધીની મહત્તમ વયમર્યાદા છે. આમાં મિત્રો છે તે બીએસસી નર્સિંગ સાથે છે તે અહીં તમને છે અલગ અલગ લાયકાત આપેલી છે. બીએએમએસ અથવા તો જીએનએમ કરેલું હોય તો તે પણ ઉમેદવારોમાં એપ્લાય કરી શકે છે. આ ઉપરાંત મિત્રો છે આમાં પગાર ધોરણ ત્રીસ હજાર રૂપિયા વધુમાં વધુ પગાર ધોરણ આપવામાં આવશે. સાથે જે છે વધુ જે છે દસ હજાર સુધીનું આમાં તમને છે ઇન્સેન્ટિવ છે તે પરફોર્મન્સ ઇન્સેન્ટિવ છે તે મળવાપાત્ર રહી શકે છે, તો તે વધારાનું છે. ત્યારબાદ ચોથી પોસ્ટ છે મિત્રો ફાર્માસિસ્ટની છે. તે માટે છે સરકાર માન્ય સંસ્થામાંથી બેચલર અથવા તો ડિપ્લોમાનો કોર્સ કરેલો હોય ફાર્માસિસ્ટનો તો તમે એપ્લાય કરી શકો છો. ફાર્માસિસ્ટની સાત જગ્યા પર ભરતી આવી છે અને આમાં મહત્તમ વયમર્યાદા ચાલીસ વર્ષ સુધીની રાખેલી છે. આમાં પણ સોળ હજાર રૂપિયા ફિક્સ પગાર ઉપર ફાર્માસિસ્ટ માટે છે આપવામાં આવશે. પાંચમી જે પોસ્ટ છે મિત્રો ઓડિયોલોજિસ્ટની છે. તેમાં છે બેચલર ઓફ ઓડિયોલોજીનો જે છે તે સ્નાતક હોવા જોઈએ અથવા તો બીએસસી સ્પીચ એન્ડ હેરિંગ કરેલું હોય બીએસસીમાં તો પણ ચાલશે. ઓગણીસ હજાર રૂપિયા ફિક્સ પગાર છે આમાં આપવામાં આવશે. છઠ્ઠી મિત્રો ભરતી છે તે છે ઓડિયો ઓડિયોમેન ઓડિયોમેટ્રિકની આસિસ્ટન્ટની ભરતી છે. આમાં મિત્રો છે જે છે ટેકનિકલ જે છે, આમાં મિત્રો જે પોસ્ટ છે ટેકનિકલ જે છે person with one year diploma in hearing માટેનો કોર્સ કરેલો હોય તો તે આમાં એપ્લાય કરી શકે છે અને પંદર હજાર રૂપિયા ફિક્સ પગાર આમાં આપવામાં આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ આમાં તો સાતમી પોસ્ટ છે એફએચડબલ્યુની છે, એન એએનએમ અથવા તો એફએચડબલ્યુની છે. ત્રણ જગ્યા છે અને ચાલીસ વર્ષ સુધીની મહત્તમ વયમર્યાદા રહેલી છે. આમાં પણ મિત્રો ધોરણ બાર પાસ કરેલું હોવું જોઈએ અને સાથે સરકાર માન્ય જે સંસ્થા હોય એમાંથી નર્સિંગ કાઉન્સિલિંગ માન્ય સંસ્થામાંથી એએનએમનો કોર્સ અને કોમ્પ્યુટરનો બેઝિક કોર્સ કરેલો હોવો જોઈએ. આમાં મિત્રો છે પંદર હજાર રૂપિયા ફિક્સ પગાર ઉપર છે ભરતી કરવામાં આવશે. આઠમી પોસ્ટ છે સ્ટાફ નર્સની છે, ચાર જગ્યા ઉપર જે છે ભરતી આવી છે અને વયમર્યાદા મહત્તમ પિસ્તાલીસ વર્ષ સુધી રાખવામાં આવેલી છે. આમાં છે મિત્રો બીએસસી નર્સિંગ અથવા તો ડિપ્લોમા ઇન નર્સિંગ કરેલું હોય તો આમાં તમે છે એપ્લાય કરી શકો છો. વીસ હજાર રૂપિયા છે આમાં ફિક્સ પગાર આપવામાં આવશે. નવમી મિત્રો જે પોસ્ટ છે એમ એમપીએડબલ્યુની છે, જેમાં ચાર જગ્યા છે અને મહત્તમ વયમર્યાદા પિસ્તાલીસ વર્ષ છે. આમાં પણ બાર વર્ષ બાર ધોરણ પાસ અને સાથે બેઝિક જે કોર્સ કરેલો એમપીએડબલ્યુનો હોવો જરૂરી છે અથવા તો સરકાર માન્ય જે છે સેનેટરી ઇન્સ્પેક્ટરનું પ્રમાણપત્ર ધરાવતા હોય તો પણ તમે છે આમાં એપ્લાય કરી શકો છો. પંદર હજાર રૂપિયા ફિક્સ પગાર છે આ ભરતીમાં આપવામાં આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો ઓનલાઈન ફોર્મ ભરવા માટેની અગત્યની વિવિધ સૂચનાઓ આપેલી છે. તો તમને અગાઉ કહ્યું તે મુજબ આરોગ્ય સાથીની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં તમારે છે આની અરજી કરવાની રહેશે. તો આ પ્રમાણે મિત્રો છે મિશન જે છે જે વાત્સલ્ય જે યોજના અંતર્ગત છે આ ભરતી છે તે મહેસાણા જિલ્લાની રહેલી છે. તો તેમાં જે છે એપ્લાય કરવા માંગતા હોય તે ઉમેદવારો જરૂરથી એપ્લાય કરી દે.